શોભાએ ચીસ પાડવા માટે મોઢું ખોલ્યું જ હતું કે તેના પતિની ખરબચડી હથેળીઓ નીચે તેની ચીસ દબાઈને રહી ગઈ. તેને લાગતું હતું કે આ ઘર નહીં પણ કોઈ મંચ છે, જ્યાં તે રોજ અભિનય કરવાનો પ્રયત્ન કરે છે. હવે તો તેને રાતથી ડર લાગવા માંડ્યો હતો. જેમ જેમ રાત ગહેરી થતી જતી, તેના જીવનનો અંધકાર પણ વધતો જતો હતો. રાત્રે રાઘવ જ્યારે પણ રૂમમાં આવતો, ત્યારે તે શોભાના થાકની પરવા કર્યા વગર બસ પોતાની મનમાની કરવા લાગતો. શોભાની આંખોમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા. રાતના સન્નાટામાં રૂમની લાઇટ ચાલુ હતી, પણ તેની આંખોમાં ઊંઘ નહોતી. પતિ ઊંઘી ગયો હતો અથવા કદાચ ઊંઘવાનો અભિનય કરી રહ્યો હતો. તે ચૂપચાપ છત સામે જોઈ રહી, જાણે ત્યાં કોઈ જવાબ લખ્યો હોય. તેના મનમાં એક જ સવાલ વારંવાર ગુંજતો હતો, જો બધું સામાન્ય જ છે જેવું લોકો કહે છે, તો પછી મારું મન આટલું ભારે કેમ છે? તેનું શરીર દર્દમાં ડૂબેલું હતું. થોડીવાર પહેલાં જ્યારે તેણે પતિને ના પાડી હતી, ત્યારે તેણે તેની પીટાઈ પણ કરી હતી, જેનો અવાજ કદાચ રૂમની બહાર પણ ગયો હશે, પણ કોઈ તેને બચાવવા આવ્યું નહીં. બહાર લોકો તેના વખાણ કરતા કે કેટલી સારી પત્ની છે, પતિને કેટલો ખુશ રાખે છે. આ સાંભળીને તે સહેજ સ્મિત આપી દેતી, પણ કોઈ એ નહોતું પૂછતું કે તે પોતે ખુશ છે કે નહીં. તેને ડર એ વાતનો હતો કે જો તેણે સાચું કહી દીધું, તો સમાજ કોને દોષી ઠેરવશે, તેને કે તેના દર્દને? આખી રાત તે દર્દમાં પડખાં ફેરવતી રહી. વહેલી સવારે સૂરજના પહેલા કિરણની સાથે જ તેણે પથારી છોડવી પડી, કારણ કે જો તે રૂમની બહાર ન નીકળે તો તેની સાસુ તેને મેણા મારી મારીને રડાવી દેતી. તે જલ્દીથી નાહી ધોઈ, સાડી બદલીને રૂમની બહાર નીકળી. ચાલતી વખતે તેના પગમાં દુખાવો થતો હતો અને તે લંગડાઈને ચાલતી હતી. જેવી તે રૂમની બહાર નીકળી, તેની સાસુ તેને ઘૂરીને જોવા લાગી. પછી વળતા બોલી, આ કેવી રીતે લંગડાઈને ચાલે છે તું? ઘરમાં તારા સસરા છે, દિયર છે. તને જરાય શરમ નથી આવતી? એક તો રાત્રે તમારા રૂમમાંથી અજીબ અવાજો આવે છે. જો તને ખબર જ છે કે રાઘવ તારા પર હાથ ઉપાડે છે, તો તું ચૂપચાપ તેની વાત કેમ માની નથી લેતી? તું વિરોધ કરે છે એટલે તે તને મારે છે અને અવાજ બહાર આવે છે. આખરે આપણા ઘરની પણ કોઈ ઇજ્જત છે. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે રડતા રડતા બોલી, માજી, કાલે મારી તબિયત સારી નહોતી. મારી કમરમાં પણ દુખાવો હતો અને આ મારી સાથે આટલું ખરાબ વર્તન કરે છે. મને તો તેમની નજીક જવાની ઈચ્છા પણ નથી થતી. ત્યારે તેની સાસુ ગુસ્સામાં ભડકીને બોલી, વહુ, પતિ ગમે તેવો હોય, તેની સાથે રોમાન્સ કરવો જ પડે. એ જ પત્ની ધર્મ છે. તું તારો પત્ની ધર્મ નિભાવવાની ના ન પાડી શકે. જો આવી જ હરકતો રહી, તો રોજ આવી જ રીતે માર ખાતી રહીશ. આ સાંભળી તે સ્તબ્ધ થઈ ગઈ. સાસુએ તેને ઝીડકતા કહ્યું, હવે ચૂપચાપ રસોડામાં જઈને બધા માટે ચા બનાવ.
એમ પણ મોડું થઈ ગયું છે. ના તો તું રાત્રે તારી ફરજ બરાબર નિભાવે છે, ના દિવસે. એટલું કહીને તે પગ પછાડતા રસોડામાં ગઈ અને જોર જોરથી વાસણો પછાડવા લાગી. શોભા આંખોમાં આંસુ સાથે ધીમા ડગલે રસોડામાં ગઈ. થોડી જ વારમાં ચા ઉકળી રહી હતી ત્યારે સાસુ આવીને તેની પાસે ઊભી રહી અને કહેવા લાગી, વહુ, સ્ત્રીની ઓળખ તેના ઘર અને પતિની ખુશાલીથી હોય છે. શોભાએ માથું નમાવી લીધું. તે જાણતી હતી કે આ વાક્ય સલાહ નહીં, ચેતવણી હતી. સાસુએ વાત બદલતા કહ્યું, પતિ ગમે તેવો હોય, સ્ત્રીએ નિભાવવું જ પડે. નહીતર સમાજ સવાલ પૂછે છે અને સવાલ હંમેશા વહુને જ થાય છે. તેમની વાત અધૂરી હતી, પણ દરેક શબ્દ ભારે હતો. શોભાને લાગ્યું જાણે કોઈ અદૃશ્ય દિવાલ તેની ચારે બાજુ ઊભી કરી દેવામાં આવી હોય. ગોમતીજીએ ચાનો કપ ઉઠાવ્યો, એક ઘૂંટડો ભર્યો અને તેની તરફ જોયા વગર બોલી, અને રૂમની વાતો રૂમમાં જ સારી લાગે. બહાર જાય તો બદનામી બની જાય છે. એટલું કહીને તે રસોડાની બહાર જતી રહી. શોભા સમજી ગઈ હતી કે અહીં દબાણ અવાજથી નહીં, ખામોશીથી બનાવવામાં આવે છે અને આ ખામોશી જ સૌથી વધુ ખૂંચે છે. ડાઇનિંગ ટેબલ પર જ્યારે તેણે નાસ્તો પીરસ્યો, ત્યારે પાસે જ ગોમતીજી છાપું વાંચવાનો ડોળ કરી રહ્યા હતા, પણ તેમની નજર દરેક હરકત પર હતી. રાઘવે એક કોળિયો લીધો અને પ્લેટ આગળ ધકેલતા કહ્યું, આજે પણ એ જ નકામો નાસ્તો. શોભાના હાથ સહેજ ધ્રુજી ગયા. રાઘવે ઘડિયાળ જોઈ અને ખુરશી પાછળ ધકેલતા બોલ્યો, દરેક વસ્તુમાં આટલી વાર કેમ લાગે છે? ના કોઈ આભાર, ના કોઈ નજર. જાણે સામે માણસ નહીં પણ રોજની વ્યવસ્થા બેઠી હોય. શોભા ત્યાં જ ઊભી રહી ગઈ. પરાઠા ઠંડા પડી રહ્યા હતા ત્યારે ગોમતીજીએ છાપું મૂકતા કહ્યું, મર્દોને સવારે વધારે વાતો પસંદ નથી હોતી. સમજદાર વહુ માહોલ ખરાબ નથી કરતી. શોભાએ ચૂપચાપ માથું હલાવી દીધું. પણ તેના મનમાં એક સવાલ ધીમેથી ઉઠ્યો, જો આ બધું સામાન્ય છે, તો દર સવારે તેને પોતાને આટલી નાની કેમ અનુભવાય છે? ત્યારે શોભા ચટણીની પ્લેટ ઉઠાવવા ગઈ. હાથ પહેલાથી જ ધ્રુજતા હતા. પ્લેટ સહેજ અથડાઈ અને થોડી ચટણી રાઘવના શર્ટ પર પડી. એક પળ માટે બધું થંભી ગયું. રાઘવે નીચે જોયું, પછી ગુસ્સાથી તેની તરફ જોઈને ચિલ્લાયો, જોઈને નથી કરી શકતી? શોભા ગભરાઈ ગઈ. તે બોલી, ભૂલથી થઈ ગયું, હું હમણાં. તેની વાત પૂરી થાય તે પહેલાં જ રાઘવે ઝટ દઈને હાથ ઉઠાવ્યો અને તેને લાફો મારી દીધો. અવાજ આખા રૂમમાં ગુંજી ગયો. શોભા ત્યાં જ સ્તબ્ધ ઊભી રહી ગઈ. ના રડી શકી, ના કંઈ કહી શકી. બસ આંખો ભરાઈ આવી. ગોમતીજીએ તરત જ કહ્યું, આટલી અમથી વાતનું આટલું મોટું વતેસર કેમ કરે છે? મર્દ ગુસ્સામાં હાથ ઉપાડી લે. ઘરની ઇજ્જત સ્ત્રીએ જ સાચવવાની હોય. રાઘવે શર્ટ ખંખેરતા કહ્યું, સવાર સવારમાં મગજ ખરાબ કરી નાખે છે.
તે બહાર નીકળી ગયો. શોભાના ગાલ પર બળતરા હતી, પણ તેનાથી વધુ બળતરા એ ચુપકીદીની હતી જે ફરીથી તેના ગળે બાંધી દેવામાં આવી હતી. સાંજ પડતા જ દરવાજાની ઘંટડી વાગી. ગોમતીજી ફટાફટ ઉઠ્યા, અરે, નણંદબા આવી ગયા. રાઘવે શર્ટ ઠીક કર્યું, ચહેરા પર હળવું સ્મિત લાવ્યો, જાણે સવારનું બધું ક્યાંય પાછળ છૂટી ગયું હોય. શોભા ચૂપચાપ રસોડામાંથી બહાર આવી. ગાલ પર હજુ પણ હળવી બળતરા હતી, પણ તેણે છેડો બરાબર ઓઢી લીધો. ફોઈબા અંદર આવ્યા તો રાઘવ આગળ વધીને બોલ્યો, ફોઈબા, તમે બેસો. શોભા, પાણી લઈ આવ. તેનો અવાજ એટલો સામાન્ય અને વિવેકી હતો કે શોભા એક પળ માટે ખચકાઈ ગઈ. આ એ જ રાઘવ હતો જે સવારે સાવ અલગ હતો. ફોઈબાએ હસતા હસતા કહ્યું, વહુ બહુ સુઘડ છે તારી. રાઘવે તરત જ જવાબ આપ્યો, હા ફોઈબા, બહુ ધ્યાન રાખે છે. સવારથી જ કામમાં લાગેલી હોય છે. ગોમતીજી પણ વાતમાં જોડાયા, અમારી શોભા તો ઘર સાચવતા જાણે છે, કોઈ વાતની ફરિયાદ નથી કરતી. શોભાએ ચા મૂકતા માથું નમાવી લીધું. રાઘવે કપ ઉઠાવ્યો અને પહેલીવાર તેની સામે જોઈને કહ્યું, તું પણ બેસી જા, આખો દિવસ થાકી જાય છે. ફોઈબાએ સંતોષથી કહ્યું, જુઓ, પતિ હોય તો આવો. પત્નીની કેટલી કદર છે. શોભાના હોઠ પર હળવું સ્મિત આવ્યું, પણ આંખોની અંદર કંઈક ભીંસાયું. તેને સમજાઈ ગયું હતું કે આ ઘર નહીં પણ એક મંચ છે અને તે દરેક સાંજે ચૂપ રહીને પોતાની ભૂમિકા ભજવે છે. ફોઈબાના જતા જ દરવાજો બંધ થયો. ઘરની હવા અચાનક ભારે થઈ ગઈ. રાઘવે ફરીને શોભા તરફ જોયું અને ગુસ્સાથી બોલ્યો, તેમની સામે આટલી બકબક કરવાની શું જરૂર હતી? શોભા કંઈ સમજે તે પહેલાં જ રાઘવે લાફો મારી દીધો. વધારે બોલતા શીખી ગઈ છે. શોભા લથડાઈ ગઈ પણ અવાજ ન નીકળ્યો. ત્યારે જ દરવાજો ફરી ખુલ્યો. ફોઈબા પોતાનું પર્સ ભૂલી ગયા હતા. તેમણે જે જોયું તે જોઈને તેમના ચહેરાનો રંગ બદલાઈ ગયો. રાઘવ હડબડાઈ ગયો, ફોઈબા, એ તો બસ. ફોઈબાએ હાથ ઊંચો કરીને તેને ચૂપ કરી દીધો અને બોલ્યા, બસ કર. અત્યાર સુધી તું જે રીતે પતિ હોવાનું નાટક કરતો હતો એ બધું સમજાઈ ગયું. તેમણે શોભા તરફ જોયું અને ગળગળા થઈને બોલ્યા, બેટા, ભૂલ તારી નથી, ભૂલ આ ચુપકીદીની છે. પછી ગોમતીજી તરફ ફરીને કહ્યું, અને તમે વહુને સમજાવવાના નામે ડરમાં જીવતા શીખવી રહ્યા છો. એટલું કહીને ફોઈબાએ બંનેને ઠપકો આપી દરવાજો ખોલીને ચાલ્યા ગયા. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. રાઘવનો ચહેરો ફરી કઠોર થયો. તેણે હાથ ઉઠાવ્યો પણ આ વખતે શોભા પાછી ન હટી. તેણે પૂરી તાકાતથી રાઘવને એક તમાચો ચોડી દીધો. રાઘવ સ્તબ્ધ થઈ ગયો. શોભાએ ધ્રુજતા હાથે મોબાઈલ ઉઠાવ્યો અને કહ્યું, હવે બહુ થયું. તેણે પોલીસને ફોન કર્યો. તેની અવાજમાં ડર નહીં, પણ નિર્ણય હતો. તે દિવસ પછી શોભા સમજી ગઈ કે સન્માન વગર કોઈ સંબંધ હોતો નથી.
રાઘવ સાથે તેના છૂટાછેડા થયા. લોકોએ વાતો કરી, સવાલો ઉઠાવ્યા, પણ પહેલીવાર શોભાએ જવાબ ન આપ્યો. તે એક નવી જિંદગી તરફ આગળ વધી, જ્યાં ડર નહોતો, ખામોશી નહોતી, ફક્ત તે પોતે હતી અને તેનું આત્મસન્માન. અને એ જ તેની અસલી મૂડી હતી. મિત્રો, લગ્નનો અર્થ સહન કરવું નહીં પણ સન્માન સાથે જીવવું છે. જે વર્તન ઘરની ચાર દિવાલોમાં છુપાવવામાં આવે અને બહાર દેખાડાથી ઢાંકવામાં આવે, તે પ્રેમ નહીં પણ હિંસા છે. સમાજ અને સંબંધોના ડરથી ચૂપ રહેવું એ સમસ્યાનો ઉકેલ નથી, પણ તેને વધુ ઊંડી બનાવે છે. જ્યારે એક સ્ત્રી પોતાના આત્મસન્માન માટે ઊભી થાય છે, ત્યારે જ સાચો બદલાવ શરૂ થાય છે. કારણ કે ઇજ્જત વગર નિભાવેલો સંબંધ સંબંધ હોતો નથી.